હેલો સ્ટુડન્ટ્સ, ચલો શરૂઆત કરીએ ચેપ્ટર નંબર 3, કંપનીના નોંધણી સ્થાપના પહેલાનો નફો. ઠીક છે, તો આજનું આ ફર્સ્ટ લેક્ચર છે આ ચેપ્ટરનો અને અહીંયા આપણે કરવાના છીએ પ્રોપર ઇન્ટ્રોડક્શન. ઠીક છે, વિથઆઉટ ઇન્ટ્રોડક્શન કોઈ પર સમ ઉપર જવાનું નહીં, because ઇન્ટ્રોડક્શનમાં તમને બધું ખ્યાલ આવી જાય કે આ ચેપ્ટરમાં કરવાનું શું છે. ઠીક છે, અને કંઈક અમુક પોઈન્ટ પર ખબર પડે જેના લીધે આપણને આગળના સમ કરવામાં ઇઝીનેસ ફીલ થાય. ઠીક છે, હવે આ ચેપ્ટર છે કંપનીના નોંધણી સ્થાપના પહેલાનો નફો. સૌથી પહેલા તો આ જે ચેપ્ટરનું નામ છે એને આપણે સમજી લઈએ. અહીંયા શું લખેલું છે? કંપનીની નોંધણી. ઠીક છે, મીન્સ કે તમે કંઈક નામ નોંધવાનું હોય એવી રીતે કંપનીનું નામ પર નોંધવાનું હોય. ક્યાં નોંધવાનું હોય? તો જેમ કે જીએસટી તમે ક્યાં ભરો છો? તો તમે જીએસટી પોર્ટલ ઉપર ભરો છો. ઠીક છે, તમારે ખબર હશે જીએસટી ના પોર્ટલ હોય ત્યાં તમે જીએસટી ભરો છો. તેવી રીતે ઇન્કમ ટેક્સ તમે ક્યાં ભરો છો? ઇન્કમ ટેક્સની સાઇટ ઉપર ભરો છો. તો કંપનીની નોંધણી પર તમે ક્યાં કરો છો? એમસીએ ઉપર. ક્યાં કરો છો? મિનિસ્ટ્રી ઓફ કોર્પોરેટ અફેર્સ, બરાબર? ત્યાં તમે કંપનીની નોંધણી કરો છો. હવે આપણે આ ચેપ્ટરમાં શું કરવાનું છે? કંપનીની નોંધણી કરવાની છે? ના, આપણે કંપનીની નોંધણી થાય ને એના પહેલાનો નફો કાઢવાનો છે, તો ઓટોમેટિક તમારે પછીનો નફો પર મળી જશે. હવે આ કેવી રીતે બધું થશે એ જ આપણે આ ચેપ્ટરમાં સમજવાનું છે. મીન્સ કે અગેન હું કહું છું કે આ ચેપ્ટરમાં આપણે શું કરવાનું છે કે કંપનીની નોંધણી પહેલાનો નફો આપણે કાઢવાનું છે. તો આનો પ્રોપર ફોર્મેટ કેવી રીતે હશે, શું પત્રક બનાવવાનું છે અને શું છે કે આમાં આપણને કરવાનું છે, તો બધી રીતે આપણે અહીંયા અત્યારે ડિસ્કસ કરવાના છીએ. સૌથી પહેલા એક સિમ્પલ એક્ઝામ્પલ તમને અહીંયા લઉં છું કે સપોઝ કરો કે ચાર વ્યક્તિ છે, બરાબર ને? ચાર વ્યક્તિ છે, એ, બી, સી ને ડી. ક્લિયર? હવે ચાર વ્યક્તિ છે, એ લોકોએ વિચાર્યું કે અમને એમના જ માર્કેટમાં એક ચાલતો ધંધો હતો, બરોબર? એક ચાલુ ધંધો હતો. હવે એ લોકોએ વિચાર્યું કે ચાલો ને કે આ ચાલુ ધંધાને આપણે ખરીદી લઈએ, બરાબર? તો એ લોકોએ એ પણ વિચાર્યું કે આ બિઝનેસ ખરીદી કરીને આપણે આ બિઝનેસને નવો નામ આપશું, બરાબર? અને આ નવો નામ તો ઠીક છે, અમે એને આજે કે ભાગીદારી ફર્મ હશે ને, ભાગીદારી પેઢી હશે, તો એ લોકો વિચારશે કે અમે આ ધંધાને ખરીદીને હવે આ ભાગીદારી પેઢીને કંપની પર કરી નાખશું. શું કરી નાખશું? કંપની પર કરી નાખશું. તો કંપની કરવા માટે તમારે કંપની ધારા 2013 મુજબ બધી નોંધણી કરવી પડે, બરાબર? અને નોંધતા નોંધતા તમારે કમસે કમ 3 થી 6 મહિના પર લાગી જાય.
ક્લિયર? પાછું એક વખત રિપીટ કરીએ કે આ ચાર વ્યક્તિ છે, આ ચાર વ્યક્તિએ શું વિચાર્યું કે કોઈ ચાલુ ધંધો હતો, જે પેઢી હતી, એ પેઢીને એ લોકો પહેલા તો ખરીદશે અને ખરીદીને એ જે પેઢી છે તેને કંપનીમાં ફેરવી નાખશે, બરાબર? હવે તમે જ્યારે કંપનીમાં એક હવે જનરલ નોલેજ આપું, ત્યારે તમે કોઈ પર પેઢીને કંપનીમાં ફેરવો તો તમારે કેવી રીતે પ્રોસિજર હોય એ બધા ફોલો કરતા કરતા તો 3-6 મહિના લાગી જાય, બરાબર? હવે તમારી કંપની જ્યારે કંપની બની ગયા, બરાબર, તમે એપ્લિકેશન ભલે આજે કરી, પણ તમારી કંપની ક્યારે બનશે ખબર છે? જ્યારે તમને સ્થાપનાનું પ્રમાણપત્ર મળશે. શું મળશે? સ્થાપનાનું પ્રમાણપત્ર મળશે, જેને ઇંગ્લિશમાં સર્ટિફિકેટ ઓફ ઇન્કોર્પોરેશન કહેવાય, બરોબર? જેમ કે આપણું જન્મ થાય તો આપણને કેમ જન્મનું પ્રમાણપત્ર મળે, તેમ કંપનીના જન્મનું પ્રમાણપત્ર કયું છે ખબર છે? સ્થાપનાનું પ્રમાણપત્ર, બરાબર? શું છે? સ્થાપનાનું પ્રમાણપત્ર. મતલબ એ દિવસથી તમે કહી શકો છો કે હવે તમારી પેઢી છે એ શું બની ગઈ છે? એ કંપની બની છે. તો સર એના પહેલા તમારી કંપની કંપની નથી, બરાબર? તમારી કંપની ક્યારે બનશે? જ્યારે તમારે સ્થાપનાનું પ્રમાણપત્ર મળશે. અને સ્થાપનાનું પ્રમાણપત્ર
नमस्ते दोस्तों, एक बड़ी गुड न्यूज़ है कि अब Methani Academy का ऑफिशियल ऐप लॉन्च हो चुका है। ठीक है, हाँ, अब आपको YouTube पर कंटेंट ढूंढने की जरूरत नहीं है, सब कुछ मिलेगा एक ही जगह आपको, एक ही ऐप में। ठीक है, चाहे आप फिर BCom के FY में हो, SY में हो या TY में हो, सभी सब्जेक्ट्स के complete video lectures, marathon sections, exclusive notes और टेस्ट सीरीज भी हम लेते हैं रेगुलर और स्टूडेंट्स ले भी रहे हैं। आपको मिलेगा सिर्फ एक ही एप्लीकेशन में, वो है Methani Academy, जो आप प्ले स्टोर पे सर्च करके डाउनलोड कर सकते हो। और सबसे खास बात यह है कि ऐप में मिलेगा आपको प्रीमियम कंटेंट जो YouTube पे आपको नहीं मिलेंगे। ठीक है, तो अब किस बात की देरी है, अभी जाओ और प्ले स्टोर पे सर्च करो Methani Academy और डाउनलोड करो हमारा ऑफिशियल ऐप। ठीक है, अपनी पढ़ाई को दो एक नया लेवल का बूस्ट Methani Academy के साथ। Download now. और लिंक जो है इस प्ले स्टोर की अगर आपको ना मिले तो इस डिस्क्रिप्शन में मैंने डाल के रखी है। ठीक है स्टूडेंट्स, thank.
પ્રમાણપત્ર મળશે. અને સ્થાપનાનું પ્રમાણપત્ર તમારા બધા લીગલ ફોર્મેલિટી, તમારી બધી ફી પેમેન્ટ બધી ભરીને એના પછી જ તમને મળે, બરાબર? તો હવે આ ઠીક છે, આટલો સમજી ગયા. હવે આનો આ ચેપ્ટરથી શું મતલબ? તો જુઓ, હવે આપણે એક રિયલ લાઈફ એક્ઝામ્પલમાં આવીએ. ચાલો, તમે એબીસીડી જોયા. એબીસીડી એ આનું નામ આપણે દઈ દઈએ શ્રીજી એન્ટરપ્રાઇઝ, બરાબર ને? હવે એ લોકોએ વિચાર્યું કે અમે આ શ્રીજી એન્ટરપ્રાઇઝ છે એને પરચેસ કરી લઈએ છીએ, ખરીદી લઈએ છીએ. એ લોકોએ ક્યારે ખરીદ્યું ખબર છે? 1 એપ્રિલના. હવે જ્યારે તમે એને પૈસા આપ્યા, તો જ્યારે આપણે ખરીદીએ ને કોઈ વસ્તુ, તો ત્યારે એટલી લીગલ ફોર્મેલિટી હોતી નથી. તમે પૈસા દીધા, એક એગ્રીમેન્ટ બનાવ્યું અને થઈ ગયું કામ, બરાબર? જેનું કામ તમે પ્રીવિયસ પર ચાલતું હોય છે. તો જ્યારે તમે 1 એપ્રિલના આ બિઝનેસ ખરીદી લીધું, પછી તમે શું કરશો? ખરીદીને પછી તમે સ્થાપનાનું પ્રમાણપત્ર માટે એપ્લિકેશનની અરજી કરશો ને, તો તમે જે દિવસ અરજી કરી એ દિવસ તો તમારે સ્થાપનાનું પ્રમાણપત્ર મળશે નહીં. અને કંપની શું કહે છે? કંપનીની ધારા 2013 શું કહે છે કે તમારે પ્રમાણપત્ર ના મળે ત્યાં સુધી તમારી કંપની કંપની ના કહેવાય. અને કંપનીના કાયદા પ્રમાણે તમારે નફા નુકસાન એ 2013નો જે મુજબ છે, તેની જે ધારા છે એ પ્રમાણે તમારે બધા બુકિંગ કરવા પડે. તમારે જોયા હશે કે જે તમારી પેઢી હોય છે અને આપણે નાના મોટા બિઝનેસ હોય છે, એ લોકો જેમ ને તેમ અકાઉન્ટ હલાવતા હોય છે, બરાબર? લેકિન જ્યારે તમારી કંપની બની જાય ને ત્યારે તમારા કાયદા બહુ તમને ફોલો કરવા પડે, ઠીક છે? એવી રીતે કાયદો અહીંયા જે નફાનો છે ને એ તમારે અહીંયા ફોલો કરવો પડશે. મીન્સ કે તમારે 1 એપ્રિલના તમે ધંધો ખરીદી લીધો, બરાબર? અને તમારું સ્થાપનાનું પ્રમાણપત્ર 1 ઓગસ્ટના આવ્યું, બરાબર? તો હવે 1 એપ્રિલથી 1 ઓગસ્ટ સુધીનું આ જે વચ્ચેનો ગાળો છે એને કહેશું સ્થાપના પહેલા. શું કહેશું? સ્થાપના પહેલા. અને 1 ઓગસ્ટથી લઈને પછી તમારું વર્ષ ક્યારે પતે? 31 માર્ચ. તો આને કહેશું સ્થાપના પછી, મીન્સ કે નોંધણી પહેલા અને આ નોંધણી પછી, બરાબર? જે તમારી કંપનીની નોંધણી થઈ ગઈ ને, આ પીરિયડ છે ને જે 1 એપ્રિલથી 31 ઓગસ્ટ, આને કહેશું નોંધણી પહેલા, અને 1 ઓગસ્ટથી 31 માર્ચ છે એને કહેશું આપણે નોંધણી પછી. હવે આપણે શું કરવાનું છે? ઠીક છે, આટલું સમજી ગયા કે આ પીરિયડને નોંધણી પહેલા કહેવાનું, આ પીરિયડને નોંધણી પછી કહેવાનું. હવે આ ચેપ્ટરમાં આપણે શું કરવાનું? પાછી પોઈન્ટ એ ને આવી, તો આ ચેપ્ટરમાં આપણે સ્થાપના પહેલા અને સ્થાપના પછી આપણે નફો અને ખોટ કાઢવાની છે. બંનેની શું કાઢવાની છે? નફો અને ખોટ. ચેપ્ટરમાં તો લખેલું છે કે સ્થાપના પહેલાનું જ કાઢવાનું છે. તો ભાઈ જ્યારે તમે સ્થાપના પહેલાનું કાઢશો તો ઓટોમેટિક સ્થાપના પછીનો પણ આવી જશે. ફોર્મેટ સમજાવીશ તો સમજાઈ જશે. ઇન શોર્ટ આપણે સ્થાપના પહેલાનો નફો કાઢવાનું છે કાં ખોટ જે આવે, કાં સ્થાપના પછી નફો કે ખોટ કાઢવાની છે. હવે એક જનરલ ઇન્ફોર્મેશન કે આ શું કામ હોય છે. હવે તમે એક વસ્તુ સમજો રિયલ લાઈફ અગર વસ્તુ કહું તો આપણો જે જન્મ છે એ કેટલી વાર થાય? એક જ વાર થાય. અને આપણે જે જન્મનું પ્રમાણપત્ર મળે એ કેટલી વાર મળે? એક જ વાર મળે, બરાબર? એવી રીતે કંપનીની સ્થાપના પર એક જ વાર થાય, સેમ નેમથી બીજી વાર કંપનીની સ્થાપના થાય નહીં. એટલે તમે એમ કહી શકો છો કે જે તમારી સ્થાપનાનું પ્રમાણપત્ર મળ્યું છે એ એક જ વાર મળ્યું છે, વાર વાર ના મળે. તો લાઈફ ટાઈમ તમારે આ વસ્તુ એક જ વાર થવાની છે. તો જે આ ધંધો છે એ તમે ખરીદ્યો, એ તમે શું ઘડી ઘડી પોતાથી ધંધો કરશો? ના ને. મીન્સ ઓવરઓલ આ બધી વસ્તુ એક જ વાર થવાની છે, બરાબર? હવે જે તમારે ધંધો ખરીદ્યો અને સ્થાપનાનો જે પીરિયડ છે, જે દિવસ સ્થાપના થઈ, આ પીરિયડમાં જેટલો પણ નફો થશે, આ નફાને હું એમ કહી શકું કે આવો ટાઈપનો નફો આ એક જ વાર થશે. આના પછી તો જે નફા થશે એ તો કંપનીનો નફો થશે. મીન્સ કે 1 એપ્રિલથી 1 ઓગસ્ટ સુધીનો જે નફો થયો, તમારી કંપની બની જ નથી. તો જ્યારે તમારી કંપની જ નથી બની તો તમારે આની અંદર જે નફા થયા હશે એ કંપનીના નફા ગણાશે? બિલકુલ નહીં ગણાય. તમારી કંપની તો 1 ઓગસ્ટથી થઈ ને, તો તમારે નફો પર ક્યારથી ગણાશે? 1 ઓગસ્ટથી ગણાશે, બરાબર? સમજાઈ ગયું? તો હવે શું કરવાનું? આનો જે નફો હોય છે, આ જનરલ ઇન્ફોર્મેશન છે, આનું કઈ આપણે આ સમજી લેવા દેવા નથી, આ જસ્ટ જનરલ ઇન્ફોર્મેશન છે. સ્થાપના પહેલાનો નફો હોય ને એને તમે કંપનીના પાકા સરવૈયામાં મૂડી અનામત તરીકે દેખાડવાનું હોય છે, અને જે ખોટ હોય છે ને એ તમારે પાઘડી તરીકે દેખાડવાની હોય છે. એમ જ સ્થાપના પછીનો નફો કે ખોટ, આ તો કંપની બની ગઈ પછી તો જેમ નફા નુકસાન આપણે અકાઉન્ટ ફોલો કરીએ છીએ એવી રીતે તમારે નફા નુકસાન ફોલો કરવાનું છે. મીન્સ કે સ્થાપના પહેલાનો જે નફો છે અને ખોટ છે આનો જ ઇમ્પેક્ટ તમારી કંપની બન્યા પછીની પાકું સરવૈયો હોય છે એમાં અલગ રીતે થાય. મીન્સ કે નફો આવે તો મૂડી અનામત અને ખોટ આવે તો પાઘડી. અને આ એક 2 માર્ક કે 1 માર્કનો MCQ આવી શકે છે તમને, બરોબર? હવે મેં તમને કહી દીધું આપણે શું શોધવાનું છે આ ચેપ્ટરમાં, નફો અને ખોટ ગોતવાની છે સ્થાપના પહેલા અને સ્થાપના પછી. અને કેવી રીતે કાઢવાનું? સિમ્પલ, આવકમાંથી ખર્ચ બાદ કરવાનું તો તમારે નફો કે ખોટ મળી જાય બંને વર્ષમાં. ક્લિયર? હવે તમારે અહીંયા મેઇન મુદ્દાઓ સમજવાના છે કે જો તમને આવક અને ખર્ચ, હવે આ ચેપ્ટરમાં તમારે આ તો ખબર પડી ગઈ કે મારે જે સ્થાપના પહેલાનો નફો અને ખોટ અને સ્થાપના પછીનો નફો અને ખોટ કાઢવાની છે, કેવી રીતે કાઢશો? તમને જોયું હશે કે કોષ્ટકમાં તમારે જે પ્રશ્ન આપેલું હશે ને, પ્રશ્નમાં તમારે એક કાચું સરવૈયું આપેલું હશે. કાચું સરવૈયા પછી ઘણા બધા હવાલા પણ આપેલા હશે. હવે એ હવાલામાં અને કાચા સરવૈયામાં તમારે આવક પણ આપેલી હશે, તમારે ખર્ચ પણ આપેલું હશે. આવક ને ખર્ચ આપેલું હોય તો તમારે નફો ને ખોટ નીકળે, બરાબર? ઠીક હે. પર જે એ આવક ને ખર્ચ આપેલા હશે ને એ બંને આખા વર્ષના આપેલા હશે. મીન્સ કે અહીંયા તમારી જે કંપની ખરીદ્યું 1 એપ્રિલના અને તમારું વર્ષ પૂરો થાય છે 31 માર્ચના. આ આખા વર્ષનું કમ્બાઈન એક ભેગા તમારે બધા ખર્ચા, બધી આવક આપેલી હશે. તમારે શું કરવાનું છે? એને બે વર્ગમાં ડિવાઈડ કરવાનું છે. એક તમારે પહેલાનું કાઢવાનું છે, એક તમારે પછીનું કાઢવાનું છે. હવે આ કેવી રીતે કરશો? આનો કાંઈક તો એક મેથડ હશે ને? તો બિલકુલ તમારે એને બે પ્રમાણમાં વેચવાનું છે. એક પ્રમાણ છે સમયનું પ્રમાણ અને એક પ્રમાણ છે વેચાણના પ્રમાણમાં. હવે સમયનું પ્રમાણ અને વેચાણનું પ્રમાણ આપણે જ્યારે ચેપ્ટર કરશું ત્યારે જ આપણે આને સારી રીતે સમજશું કે આ બંને શું હોય છે. અત્યારે ખાલી તમે એ વસ્તુ સમજો કે આપણે આ બધા ખર્ચા અને બધી આવક સમયના પ્રમાણમાં અને વેચાણના પ્રમાણમાં કાઢવાની છે અને 50% સમ તમારું. જો તમે સમયનું પ્રમાણ અને વેચાણનું પ્રમાણ કાઢતા શીખી ગયા તો તમે 50 થી 60% સમ તો સોલ્વ કરી નાખ્યો. પછી 40% તમારે સમ સોલ્વ કરવાનું રહે છે. એ છે કે જેટલા પણ ખર્ચા છે તમે આ પ્રમાણમાં વેચવાના છે. બરાબર સમજાઈ ગયું? હવે તમને એક પત્રક દેખાડું કે તમને સમજાય, ઠીક છે? જેમ કે નોંધણી પહેલાનો નફો નુકસાન દર્શાવતું પત્રક. આવી રીતે પત્રક તમારે બનાવવાનું. અહીંયા લખવાની વિગત, અહીંયા લખવાની ફાળવણીનું પ્રમાણ, જે પણ તમે પ્રમાણ હોય ને, વેચાણમાં વેચો છો કે સમયના પ્રમાણમાં વેચો છો, અહીંયા તમારે લખવાનું, બરોબર? પછી આ જો નોંધણી પહેલાનો નફો અને આ નોંધણી પછીનો, નોંધણી પહેલા નોંધણી પછી નફો અને ખોટ તો નીચે નીકળશે. અહીંયા આવશે ખર્ચાઓ, અહીંયા આવશે કાચો નફો અને આવક. ત્રણ વસ્તુ થાય છે. કાચો નફો અને આવક તમારે અહીંયા આવશે અને ખર્ચાઓ તમારા અહીંયા હશે. કેના? નોંધણી પહેલાના. સેમ નોંધણી પછીમાં પણ ખર્ચો અને કાચો નફો અને આવક, બરાબર? હવે અમુક જે ખર્ચાઓ અને આવક છે એ જોઈ લઈએ છે કયા કયા પ્રમાણમાં છે. તો જ્યારે આપણે સમ કરશું તો ત્યારે તમને વધારે સમજાશે. જેમ કે કાચો નફો, કાચો નફો તમારે વેચાણના પ્રમાણમાં. હવે વેચાણના પ્રમાણમાં અને સમયના પ્રમાણમાં આપણે પહેલાથી એક કોમન સેન્સ વાપરી શકીએ. જે પર વસ્તુ વેચાણના રિલેટેડ હશે એ વેચાણના પ્રમાણમાં વેચાશે અને બાકીની બધી વસ્તુ તમારે સમયના પ્રમાણમાં. હવે બાકીની બધી એટલે કે કઈ? જે વસ્તુ સમયના પ્રમાણમાં થાય છે. મીન્સ કે અમુક વસ્તુ તમારે એ લોકો એવી રીતે કહી શકશે કે આ જે ખર્ચો છે, આ જે આવક છે એ સ્થાપના પહેલા થયું છે અને આ જે ખર્ચો છે, આ જે આવક છે, આ સ્થાપના પછી છે. મીન્સ કે આવી રીતે એ લોકો ક્લાસિફાય કરશે તો આપણે એને એવી રીતે લેવાનું છે, નકા સમય અને વેચાણનો જે કોન્સેપ્ટ છે એ જ ફોલો કરવાનું છે. જેમ કે કાચો નફો છે એ વેચાણમાં વેચવાનું છે, because વેચાણના લાગતી છે. રોકાણો પર વ્યાજ એ તમારે સમયના પ્રમાણમાં વેચવાનું છે. મતલબ રોકાણ હોય અને રોકાણ પર વ્યાજ મળે તો તમારે જે સમય અને કેવી રીતે કાઢવાનું એ બધું હું તમને આગળ દેખાડીશ, અત્યારે ખાલી સમજો. એ તમારે સમયના પ્રમાણમાં વેચવાનું છે. પણ એ લોકો એવી રીતે કે રોકાણ અમને સ્થાપના પછી કર્યા છે, મીન્સ કે તમે જ્યારે કંપની બનાવી નાખી એના પછી તમે રોકાણ કર્યા છે, તો મને વસ્તુ કયો પછી જે નફો છે એ આખો ને આખો સ્થાપના પછી હોય કે સ્થાપના પહેલા હોય? તો પછી સ્થાપના પછી હોય ને. પછી અહીંયા સમયનો વેચાણ આવે જ નહીં. પછી સીધો તમે અહીંયા લખી શકો છો પછીનો, આવી રીતે જેમ કે પછીનો લખ્યું છે ને, આવી રીતે પછીનો તમે લખી શકો છો, સમજ્યા? હવે ભાડું મળેલ એ તમારે સમયના પ્રમાણમાં અત્યારે જે નોર્મલ છે એ સમજી લઈએ. શેર ટ્રાન્સફર ફીસ હંમેશા પછીમાં, મીન્સ કે અહીંયા સ્થાપના પછીમાં આપણે અહીંયા નાખવાનો છે. કારણ કે શેર ક્યાં હોય? શેર કંપનીમાં હોય, તમારી તો પેઢી હતી, બરાબર? તો એમાં તો કોમન સેન્સ હોય કે આપણે આ જે ખર્ચો છે એ ક્યાં નાખશું આપણે? સ્થાપના પછીમાં. હવે આગળ પગાર છે એ સમયમાં, અને પ્રિન્ટિંગ સ્ટેશનરી સમયમાં, ટેલિગ્રામ સમયમાં, સેલ્સમેનનો પગાર હોય ને એ સમયમાં, અને સેલ્સમેનનો ટ્રેવલિંગનો ખર્ચો હોય ને એ તમારે વેચાણમાં, બરાબર? આપેલ વટાવ, તમે વટાવ કોને આપો? દેવાદારને. દેવાદાર ક્યાંથી આવે? તમે વેચાણ કર્યું હોય એટલે વેચાણમાં, બરાબર? ડાયરેક્ટર ફી પછી, કારણ કે ડાયરેક્ટર કંપનીમાં હોય, પેઢીમાં ના હોય. ઓડિટ ફી તમારે સમયના પ્રમાણમાં, ઓમ તો ઓડિટ ફી એકચ્યુઅલમાં પેઢીમાં જો આ તો એક ઠીક છે, અહીંયા લોકોએ આપ્યું છે કે ઓડિટ ફી સમયમાં, લેકિન ઓડિટ ફી પેઢીમાં જરૂરી નથી હોતી, કમ્પલસરી નથી હોતી. તમારી પેઢીમાં ઓડિટનો કમ્પ્લાયન્સ થાય ને તો જ તમારે ઓડિટ કરવાનો રહે, બરાબર? નકર તમે ઓડિટ ના કરો તો ચાલે, લેકિન કંપનીમાં ઓડિટ ફરજિયાત છે. તો આ લોકોને ક્લાસિફાય કરવું જોઈએ હતું, પણ હવે આ ચેપ્ટરમાં, આખા ચેપ્ટરમાં એ લોકોએ નથી કર્યું અને સિમ્પલ લેંગ્વેજમાં કીધું હોય કે ઓડિટ ફી આવે તો સમયના પ્રમાણમાં તમારે વેચવાની છે, એટલે આપણે સમયના પ્રમાણમાં વેચીએ છીએ. પછી ઘસારો છે એ સમયના પ્રમાણમાં, દાલખાદ અનામત ના કહેવાય, આ દાલખાદ અનામત છે, પછીનો લખ્યો ને, દાલખાદ અનામત તમારે ફરજિયાત પછીમાં જ વેચવાની છે, બરાબર? તો આ અમુક તમને ખર્ચા મેં કીધા છે. હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જે તમારે સમજવાની છે એ આયરી, આ 7 પોઈન્ટ તમારે સમજવાની રહેશે ખાસ કરીને, બરાબર? આમાં તમારે ઘણી કન્ફ્યુઝન કરી વારંવાર થશે. સૌથી પહેલા દાલખાદ. દાલખાદ તમને ઉધાર વેચાણ પ્રમાણમાં ફાળવી. હંમેશા પેલું કોન્સેપ્ટ તો એ જ રાખવાનું કે જો દાલખાદ આવીને તો મારે ઉધાર વેચાણમાં જ કાઢવાનું, કારણ કે દાલખાદ થાય કેવી રીતે? તમે રોકડમાં માલ વેચ્યું હોય તો તમારે નુકસાન થાય. દાલખાદ એટલે શું? કે આપણે માલ વેચ્યું છે ને પૈસા નથી મળ્યા, તો તમે ઉધારમાં વેચ્યું હશે તો જ પૈસા ના મળ્યા હોય ને. એ ઉધાર વેચાણ અલગથી આપેલું હોય ને તો ઉધાર વેચાણના પ્રમાણમાં. તો સર અત્યાર સુધી આપણે બે પ્રમાણ કર્યા, એક હતું વેચાણનું પ્રમાણ, એક હતું સમયનું પ્રમાણ. પર જો દાલખાદ આવે તો તમને ઉધાર વેચાણના પ્રમાણમાં ફાળવાનું છે, બરાબર? સર ઉધાર વેચાણ ના આપ્યું હોય તો તમારે કુલ વેચાણમાં જેમ તમે કરો છો ઠીક છે? અને કંપનીએ ધંધો ખરીદતા લીધેલ દેવાદારો બાકીની દાલખાત આપી હોય તો નોંધણી પહેલા લેવી. ઠીક છે? મીન્સ કે એ લોકોએ ક્લાસિફાય કર્યું હોય કે આ જે દાલખાત છે આ કંપની પહેલાની છે તો તમારે કંપની પહેલા જ ફાળવાની, આ દાલખાત છે કંપની પછીની છે તો તમારે કંપની પછી જ ફાળવાની. સમજ્યા? આગળ દાલખાત અનામત જે મેં તમને અત્યારે લાસ્ટમાં કરાયું એ હંમેશા તમારે નોંધણી પછીના સમયમાં ગણવાની. સેલ્સમેનનો પગાર છે એ તમારે સમયના પ્રમાણમાં ફાળવાનું. સેલ્સમેનનું કમિશન કે ભથ્થું હોય એ તમારે વેચાણના પ્રમાણમાં કરવાનું. બંનેનો વસ્તુ સમજો, MCQ માં પણ આવી શકે. પગાર હોય સેલ્સમેનનું તો કયા પ્રમાણમાં? સમયના. કમિશન ને ભથ્થું હોય સેલ્સમેનનું કયા પ્રમાણમાં? વેચાણના પ્રમાણમાં. ખરીદ કિંમત પર વ્યાજ એ તમારે જ્યારે ચૂકવાય તે તારીખ સુધીનું, આ તમને જ્યારે ચેપ્ટર કરાવીશ ત્યારે સમજાવીશ. ઓડિટ ફીસ તમને સમયના પ્રમાણમાં ફાળવાની. પાઘડી તમારે આપેલી હોય તો પત્રકમાં બતાવી નહીં, પરંતુ નોંધણી પહેલાના નફામાંથી માંડી ભરવાની. આ ચેપ્ટર થશે ત્યારે આપણે ડિસ્કસ કરશું પાઘડી ને ખરીદ કિંમત, બરાબર? તો બસ આટલી પોઈન્ટ તમારે યાદ રાખવાની હતી. આ અમારું ઇન્ટ્રોડક્શન અહીંયા ચેપ્ટર 3 નું ઓવર થાય છે. I hope કે તમને સમજાઈ ગયું હશે, બરાબર? તો ચાલીએ હવે આપણે શરૂઆત કરશું કોઈ એક દાખલાથી.